ઓપરેશન સિંદૂરની સફળતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના અનુસંધાને સમગ્ર રાજ્યમાં "નમો કે નામ રક્તદાન" હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદના સૈજપુર બોઘા વિસ્તારમાં આવેલા પુલકિત કેમ્પસ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરનું આયોજન અમદાવાદની આદર્શ વોલન્ટરી સેન્ટર દ્વારા કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં લગભગ સો યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું. રક્તદાન શિબિરમાં સ્કૂલના સ્ટાફ સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી સમગ્ર આયોજનને સફળ બનાવ્યું. ભારતમાં દાનને સૌથી પુણ્યનું કામ માનવામાં આવે છે, ત્યારે જે દાનથી કોઈનું જીવન બચાવી શકાતું હોય તે તો મહાદાન કહેવાય છે. રક્તદાન એવું જ એક મહાદાન છે જે કોઈના જીવનની રક્ષા માટે કરવામાં આવે છે. ત્યારે અમદાવાદમાં લોકોએ રક્તદાન કરી પોતાનું માનવીય ધર્મ નિભાવ્યું છે.
નમસ્કાર, હું અરવિંદસિંહ રાઠોડ, અમદાવાદ શહેર પુલકિત વિદ્યાલયમાંથી આજે રક્તદાન મહાદાન કરવા માટેના એક અનેરા પ્રયાસ સામે અમે ઝઝૂમી રહ્યા હતા. રક્તદાન મહાદાન કેમ? કારણ કે અત્યારના આ આધુનિક યુગમાં પણ રક્ત કોઈ વૈજ્ઞાનિકો બનાવી, કોઈ લેબમાં બની શકે એવી શક્યતા નથી અને એના કારણે રક્તને મહાદાન કહેવાય છે અને રક્તનો કોઈ વિકલ્પ નથી. થેલેસીમિયા જેવા રોગ સામે લડતા લડતા નાના નાના બાળકોની પરિસ્થિતિ એ આપણને ખ્યાલ નથી આવતો, એ બાળકના માતા પિતા જ અનુભવી શકતા હોય છે. પરંતુ આ લડત સામે લડતા વિદ્યાર્થીઓ અને નાના બાળકો સામે લડવા માટે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ, શૈક્ષણિક ઘણા બધા સંઘો દ્વારા અમે આ એક નવતર પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ અને આ પ્રયત્ન સાથે અમારો એવો પણ પ્રયત્ન છે કે જે ઘણા બધા પેરેન્ટ્સ છે કે જે નિયમિત રક્તદાન કરે અને જેના કારણે વધુમાં વધુ રક્ત ભેગું થાય અને એનાથી વિદ્યાર્થીઓ અને અમારા નાના નાના બાળકો હેરાન થતાં અટકી શકે. નમો કે નામ રક્તદાન એ અંતર્ગત અમે આ કાર્ય કરી રહ્યા છીએ અને ખૂબ સારી સફળતા મળે એ અમારો ચોક્કસ ધ્યેય છે અને એ ધ્યેય પૂરો થાય એવો અમારો પ્રયત્ન છે. અસ્તુ.
હું રાજેશ માકડિયા, બી ટેકની અંદર આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી અમદાવાદ શહેર અને બી ટેકના તમામ હોદ્દેદારો શ્રી દ્વારા આજે નમો કે નામ રક્તદાન પ્રધાનમંત્રીશ્રીના જન્મદિનના પૂર્વ દિને મહા એક રક્તદાનનું કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં પુલકિત વિદ્યાલયની અંદર પણ સેન્ટર છે અને અહીં આગળ ત્રણસો કરતાં પણ વધારે રજિસ્ટ્રેશન થયેલ છે અને આટલા વ્યક્તિઓ છે એ રક્તદાન કરવાના છે. એવી જ રીતના એક બીજું સેન્ટર આપણું અહીં આગળ ટાગોર સ્મૃતિ સ્કૂલ છે, ત્યાં આગળ પણ છે. ત્યાં આગળ પણ એંસી પંચ્યાસી કરતાં વધારે લોકો છે એ રક્તદાન કરવાના છે અને આ રક્તદાન છે એ થેલેસીમિયા ગ્રસ્ત બાળકો છે એમના માટે યુઝ કરવાનું છે અને ઓપરેશન સિંદૂરની સફળતાને લીધે આ રક્તદાનનું આપણે આયોજન કર્યું છે અને પ્રધાનમંત્રીના જન્મદિવસના પૂર્વ દિને આ રક્તદાન કરીને આપણે એક વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છે અને તમામ જેટલા મિત્રો છે એ રક્તદાન કરે છે એ તમામને બધાને શુભેચ્છાઓ છે અને આપણે એમને શુભેચ્છા પાઠવીએ છીએ.
આજે મારી શાળામાં રક્તદાન શિબિર છે, એમાં મેં રક્તદાન આપ્યું છે. રક્તદાન આપવું એ બહુ સારી વાત છે. રક્તદાન કરવું જોઈએ. રક્તદાન કરવાથી રક્ત વધે છે અને આપણા જે રોગોથી પીડાતા બાળકોને જે રક્ત આપવાનું છે એના માટે રક્ત આપવું એ સારું છે.
હું કિશોર કુમાર સોલંકી, પ્રિન્સિપાલ, નૂતન ભારતી વિદ્યાલય.
આજે આ મહાયજ્ઞમાં જોડાવાનો જે મને અદ્ભુત અવસર મળ્યો છે એ કુદરતી આપેલો અવસર છે. રક્તદાન એ મહાદાન છે. આપણું લોહી તો પોઝિટિવ હોય, પણ જ્યાં સુધી વિચારો પોઝિટિવ ના હોય તો લોહી કોઈ કામનું નથી. એટલે લોહી પણ પોઝિટિવ જોઈએ, સાથે સાથે વિચાર. તો આ વિચાર મારો પોઝિટિવ છે અને હું આપ સૌને જે પણ આ જોવે છે, સાંભળે છે, એ બધાને નમ્ર અપીલ કરું છું ભારત દેશના એક નાગરિક તરીકે કે આપણી આ એક ફરજ છે, એક સેવાનો અવસર છે, દાનનો અવસર છે, જે ગણો તે પણ આપણે આ કેમ્પમાં, આ યજ્ઞમાં જોડાઈએ અને થેલેસીમિયા પીડિત જે બાળકો છે કે જેને લોહીની રોજ જરૂર છે, જરૂર કરતાં પણ ઓછું મળે છે, તો આપણે આ યજ્ઞમાં જોડાઈએ અને સરકારશ્રીનો આ કન્સેપ્ટ બહુ સરસ છે, તો ચાલો આપણે સૌ આમાં જોડાઈએ. લોહી આપવાથી ક્યાંય પણ નુકસાન નથી એ વાતની ખાતરી હું જાતે આપું છું. લોહી આપવાથી એ અઠવાડિયાની અંદર તરત જ એ લોહી બની જાય છે. એટલે આપ સૌએ પણ લોહી આપવું જોઈએ, રક્તદાન કરવું જોઈએ એવી મારી આગ્રહભરી વિનંતી છે. નમસ્કાર.
હું નટવરલાલ રણછોડભાઈ તારબુંદિયા, આચાર્ય શ્રી પુલકિત વિદ્યાલય. આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન અગાઉ અમારી શાળામાં ઓપરેશન સિંદૂરની સફળતા માટે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ તેમજ અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી રોહિતભાઈ ચૌધરી સાહેબ તેમજ સૌ સંસ્થાઓ વતી અમારી શાળામાં રક્તદાન નમો કે નામ એ પ્રોગ્રામ અંતર્ગત રક્તદાનનું સેન્ટર રાખવામાં આવ્યું હતું અને અમારી શાળામાં મારા સ્ટાફ મિત્રો તેમજ આજુબાજુના સૌ વાલી મિત્રોએ અહીંયા થેલેસેમિયાના બાળકો જે રક્તપીડિત છે એમને રક્તદાન કરવા માટે પધાર્યા હતા. એ સૌનો હું અમારા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગુરુ ગરવી ગુજરાત.